વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર પરિષદમાં પોલિયો બુથ પર સોમનાથ દર્શને આવતા યાત્રિકોના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા હતા. પોલિયો નાબૂદ કરવા માટે ચાલી રહેલ ઝુંબેશ અંતર્ગત સોમનાથ મંદિર પરિષદમાં પોલિયો બૂથ ઊભું કરવામાં આવ્યું છે, જેથી સોમનાથ મહાદેવના દર્શનાર્થે આવતા તમામ યાત્રિકોના બાળકો પોલિયોના ટીપાથી વંચિત ન રહી જાય, સાથે તેમનું બાળક પોલિયો મુક્ત રહે તે હેતુસર સોમનાથ મંદિર પરિષદમાં આવતા યાત્રિકોના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા.
અને આજે રોજ આઠ ડિસેમ્બરથી લઈ અને દસ ડિસેમ્બર સુધી ત્રણ દિવસ સુધી ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા પોલિયોનું આયોજન કરેલું છે. તો આજે અમને અહીંયા સોમનાથ દાદાના સાનિધ્યમાં બહારથી આવેલા યાત્રિકો માટે પોલિયો પીવડાવવા માટે અમને અહીંયા સ્થાન આપેલું છે. તો ઝીરો થી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોના બે ટીપા અમે અચૂક પીવડાવીએ છીએ, જેથી ભારતમાં હજી સુધીમાં પોલિયો નાબૂદ થઈ ગયો છે, પરંતુ ગુજરાતમાં હજી ત્યાં ક્યાંક પોલિયોના એવા કેસ જોવા મળે છે, તો જેને આપણે સાવ પોલિયોને નાબૂદ કરીએ તેવી આપણી આશા છે કે આપણે ગુજરાતની અંદર છે તે સંપૂર્ણપણે આપણે પણ પોલિયોને નાબૂદ કરીએ. સોમનાથ આવતા સોમનાથ આવતા તમામ યાત્રિકોને સવારથી સવારના આઠ વાગ્યાથી લઈ અને સાંજના પાંચ વાગ્યા સુધી અત્યાર સુધીમાં અમે ટોટલ એકસો ને છપ્પન બાળકોને પોલિયોના બે ડ્રોપ્સ પીવડાવેલા છે. અમારી તમામ ટીમનો સાથ સહકાર છે, જેમાં આંગણવાડી વર્કર બહેનો, હેલ્પર બહેનો અને આશા બહેનો દ્વારા પોલિયોના ટીપા છે અમે દરેક બાળકોને પીવડાવીએ છીએ. અને હજી ત્યાં પણ આ કામગીરી અમે સાંજના સાડા પાંચ વાગ્યા સુધી આમનામ કન્ટિન્યુ રાખીએ છીએ. તો આપના તમામ બાળકો ઝીરો થી પાંચ વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા અચૂક પીવડાવો.